હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે આપણે બનાવીશું રક્ષાબંધન સ્પેશિયલ માવા ડ્રાયફ્રૂટ બરફીની રેસીપી. આજે હું આ બરફી તૈયાર માવામાંથી બનાવવાની છું, જે ફક્ત 20થી 25 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. તો ચલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો આજે આપણે એકદમ બહાર જેવી જ બરફી બનાવવાની છે. તો તેના માટે 500 ગ્રામ જેટલો માવો લીધો છે. આ માવો ગળ્યો છે. ગળ્યા માવાને બદલે તમે મોડા માવાનો પણ ઉપયોગ કરી શકો છો. જો માવાને તમે ફ્રીઝમાં રાખીને મૂક્યો હશે તો બરફી બનાવવાના કલાક પહેલાં તમારે ફ્રીઝમાંથી બહાર કાઢી લેવાનો, ત્યારબાદ જ તેનો ઉપયોગ કરવાનો. બરફી બનાવવા માટે આપણે એકદમ ફ્રેશ જ માવાનો ઉપયોગ કરવાનો છે. હવે એક કડાઈમાં 1થી 1.5 ચમચી જેટલું ઘી લેવાનું છે. નોનસ્ટિક કડાઈની જગ્યાએ તમે કોઈપણ કડાઈનો ઉપયોગ કરી શકો છો. બહારની બરફીમાં માવા સાથે થોડો મેદો ઉમેરવામાં આવે છે, તો આપણે આજે બહાર જેવી જ બરફી બનાવવાના છે. તેના માટે એક નાની વાડકી જેટલો મેંદો ઉમેરવાનો છે અને ઘીમાં એકદમ સરસ રીતે શેકી લેવાનો છે. આમ તો બહારની બરફીમાં મેદાને શેક્યા વગર જ ઉપયોગમાં લેવામાં આવે છે, પણ આપણે આ રીતે મેદાને થોડું ઘીમાં શેકીશું તો બરફી એકદમ સરસ બનશે. મેદામાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી જ આપણે મેદાને શેકવાનો છે. મેદાને શેકતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે. જો તમે મારી ચેનલ પર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. 5 મિનિટમાં જ મેદો એકદમ સરસ રીતે શેકાઈ જશે. તો હવે તમે જોઈ શકો છો કે મેદો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. જો તમે બરફી બનાવવા માટે મોડા માવાનો ઉપયોગ કર્યો હશે તો 500 ગ્રામ જેટલા માવામાં આપણે 500 ગ્રામ જેટલી ખાંડ ઉમેરવાની રહેશે અને જો ગળ્યો માવો ઉપયોગમાં લીધો હશે તો ફક્ત અડધી વાડકી જેટલી જ ખાંડ ઉમેરવી પડશે. હવે મેદો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે, તો તેમાં માવો ઉમેરવાનો છે. માવાને ઉમેરતા પહેલાં હાથેથી મેં મસળી નાખ્યો હતો. હવે માવો અને મેદાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. શરૂઆતમાં મિક્સ કરતાં તમને માવો થોડો હાર્ડ લાગશે, પણ જેમ જેમ માવો શેકાતો જશે તેમ તેમ એકદમ સરસ રીતે મિક્સ કરી શકાશે. માવો થોડો શેકાય ત્યારબાદ તેમાં અડધી વાડકી જેટલી ખાંડ ઉમેરીશું. જો તમારી પાસે દળેલી ખાંડ હોય તો પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. હવે ખાંડ ઓગળે ત્યાં સુધી માવાને મિક્સ કરીશું. ખાંડ ઓગળે અને માવો એકદમ સ્મૂથ થાય ત્યાં સુધી તેને હલાવતા રહીશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે. જેમ જેમ ખાંડ ઓગળતી જશે તેમ તેમ મિશ્રણ થોડું ઢીલું થતું રહેશે અને જેમ મિશ્રણ ઠંડુ થશે તેમ એકદમ સરસ હાર્ડ બની જશે.
હવે તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં માવો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે અને કઢાઈમાં પણ ચોંટતો નથી અને ઘી પણ છૂટું પડી ગયું છે. ખાંડ એકદમ સરસ રીતે ઓગળી જાય ત્યાં સુધી તેને હલાવતા રહીશું. જો તમને ઇલાયચીની ફ્લેવર ગમતી હોય તો ઇલાયચી પાવડર તમે ઉમેરી શકો છો. હું અહીંયા 1 ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરું છું. માવો બરફી બનાવવા માટે પરફેક્ટ શેકાયો છે કે નહીં તે ચેક કરવા માટે થોડા માવાને આ રીતે હાથમાં લઈ અને ગોળ ગોળો વાળી જોવાનો. જો હાથમાં ચોંટશે નહીં તો માવો પરફેક્ટ શેકાઈ ગયો છે. માવો શેકાઈ ગયો છે તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. ત્યારબાદ માવાને એક પ્લેટમાં કાઢી અને ઠંડુ થવા દઈશું. હવે આ બધા જ મિશ્રણને એક પ્લેટમાં કાઢી લઈશું અને તમારે જે સાઇઝની બરફી બનાવવી હોય તે રીતે પાતળી કે જાડી આપણે માવાને સેટ કરી લઈશું. તો આ રીતે તવેથાની મદદથી આપણે પ્લેટમાં માવાને પાથરી દઈશું. માવાને પ્લેટમાં પાથર્યા બાદ આ રીતે વાડકીની મદદથી એકદમ સરસ રીતે સેટ કરી લઈશું. હવે આ બરફીને આપણે 15 મિનિટ માટે ઠંડી થવા દઈશું. બરફી 15 મિનિટમાં ઠંડી થાય ત્યારબાદ તેની ઉપર ચાંદીની વરખ આવે છે તે લગાવી દેવાની છે. અને જો તમારે ફક્ત ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરવી હોય તો પણ તમે કરી શકો છો. તો આ રક્ષાબંધન પર તમે પણ તમારા ઘરે આ માવા ડ્રાયફ્રૂટ બરફી જરૂરથી બનાવજો. લાસ્ટમાં બદામ અને પિસ્તાની કતરણથી ગાર્નિશિંગ કરીશું. તો છે ને બહાર જેવી જ માવા ડ્રાયફ્રૂટ બરફી ઘરે બનાવવાની એકદમ સરળ રીત. ડ્રાયફ્રૂટ ઉમેર્યા બાદ એક પેપરથી આ રીતે દબાવી અને તેને સેટ કરી લઈશું એટલે આપણી ચાંદીની વરખ ઉખડી ન જાય. બરફીને આ રીતે ગાર્નિશિંગ કર્યા બાદ ફ્રીઝમાં કે બહાર અડધા કલાક માટે સેટ થવા દઈશું, ત્યારબાદ જ તેને કટ કરીશું. તો હવે તમે જોઈ શકો છો કે બરફી એકદમ સરસ રીતે સેટ થઈ ગઈ છે. તો તમારે જે રીતે નાના મોટા કટ કરવા હોય તે પ્રમાણે કટ કરી લેવાના. તમે આ બરફીને સ્ક્વેર કે પછી ટ્રાયંગલ શેપમાં કટ કરી શકો છો. તમને જે શેપ પસંદ હોય તે પ્રમાણે તમારે બરફીને કટ કરી લેવાની. હું આજે બરફીને સ્ક્વેર શેપમાં કટ કરવાની છું. બરફી કટ કરીને તૈયાર થઈ ગઈ છે. તમને બરફી કાઢીને પણ બતાવી દઉં તો તમે જોઈ શકો છો કે બરફી એકદમ સરસ રીતે બહાર જેવી જ બનીને તૈયાર થઈ છે. જો તમને મારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.